આજે આપણે તીવ્ર પ્રારબ્ધ ઉપર વાત કરીશું. તીવ્ર પ્રારબ્ધ એટલે પ્રબળ પુરુષાર્થથી તે કંઈક અંશે ફેરવી શકાય, પણ તીવ્ર પ્રારબ્ધને હળવું બનાવવું હોય, બનાવવા માટે કરેલો પ્રબળ પુરુષાર્થ ઘણે ભાગે નિષ્ફળ પણ જતો નથી, કારણ કે પ્રારબ્ધ તીવ્ર હોય તો પણ ક્રિયામણ કર્મ સર્જન આપણે આપણી ઈચ્છા મુજબ કરી શકાય. ક્રિયામણ કર્મ આપણી ઈચ્છા મુજબ કરી શકાય, જેથી કરીને નૈતિકતા અને આધ્યાત્મિકતા, નામ ભગવાનનું નામ સ્મરણ, પ્રભુ પ્રાર્થના, નામ સ્મરણ, સત્સંગ, તેના શાસ્ત્રોમાં અભ્યાસ, તે પ્રમાણે જીવનમાં ઉતારેલું આચરણ અને જીવનમાં ઉતારેલું આચરણ અને તે પ્રમાણે પુરુષાર્થ દારૂણ દુઃખ હળવું બનાવી શકાય. હવે મંદ પ્રારબ્ધ અને અતિ મંદ પ્રારબ્ધ વિશે વાત કરીએ. પુરુષાર્થ નિષ્ફળ બનાવી શકાય, પણ પ્રારબ્ધવાદીઓ કહેવાથી મુજબ જો બધું પ્રારબ્ધને આધીન હોય તો પછી વેદો, ઉપનિષદો, ગીતા, ભાગવત, રામાયણ, ધર્મશાસ્ત્રો માર્ગદર્શન મુજબ પુરુષાર્થ તદ્દન નકામો થઈ જાય. અને તે નિષ્ફળ બનાવવા માટે શાસ્ત્રો જણાવે છે કે શાસ્ત્ર વિહિત કર્મ એટલે શાસ્ત્રનું નિશ્ચિત કર્મ એ ખ્યાલ રાખીને તે પ્રમાણે જ શુભ કર્મોનો ત્યાગ કરવાનો પુરુષાર્થ સતત કરતો રહેવો જોઈએ. અને પુરુષાર્થ વગર પ્રારબ્ધ આંધળો છે અને પ્રારબ્ધ કર્મ અદૃષ્ટ નામે ઓળખાય છે. ભૂતકાળમાં ગયા જન્મમાં આપણે કરેલા કર્મ જે તે પ્રકારે પ્રારબ્ધ કર્મ બની આપણી સામી છાતી આવીને ઊભો રહેશે અને આપણે જાણતા નથી. મનુષ્ય પોતાના પ્રારબ્ધ કર્મને ફળ અજ્ઞાન હોવાથી લીધે પ્રારબ્ધને અદૃષ્ટને નામે ઓળખવામાં આવી છે. અને પ્રારબ્ધ અને પુરુષાર્થ જીવનમાં એક ત્રાજવાના બે પલ્લા છે.
તે એક પલ્લામાં અદૃષ્ટ કાટલા પડેલા છે ને બીજા પલ્લામાં માણસે પોતાની શક્તિ અનુસાર વિવેક બુદ્ધિ વાપરી ઉપયોગ કરી પુરુષાર્થનું દ્રવ્ય એમાં ભરવાનું છે. આજ પૂરતું આટલું. જય શ્રી રામ. હનુમાન ચાલીસા જરૂર કરજો. વિજય પટેલ જે પટેલ ને સબસ્ક્રાઈબ કરો બધાય.